દાઉદી વ્હોરા સમાજના વડા ધર્મગુરુ ડોક્ટર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના જન્મદિવસની ખુશીમાં સતત 3 વર્ષોથી તાહેરી કમિટી દાહોદ દ્વારા દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં દર શુક્રવારના રોજ ઝાયડસ હોસ્પિટલના આવતા દર્દીઓને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. જેમાં આજરોજ તારીખ 20/4/2025ના 10 કલાકે દાહોદની આરોગ્ય કચેરી બહાર ઝાયડસ હોસ્પિટલ નજીક તાહેરી કમિટી દાહોદ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં દાહોદ શહેરની જનતા તેમજ ઝાયડસ હોસ્પિટલમાં આવતા દર્દીઓ, દર્દીઓના પરિવારજનોએ મોટી સંખ્યામાં સેવાનો લાભ લીધો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ દેસાઈ, તાહેરી કમિટીના મેમ્બર ઉપસ્થિત રહ્યા અને દાઉદી વોરા સમાજની તાહેરી કમિટી દ્વારા ભૂખ્યાને ભોજન ખવડાવવાની આ કામગીરી નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ દેસાઈએ બિરદાવી હતી અને દાહોદ શહેરની જનતા કામગીરીમાં જોડાય તેવી અપીલ પણ નગરપાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
આજરોજ દાહોદ વોરા કોમ્યુનિટી દ્વારા, એ બી વિશેષ કરીને તાહેરી કમિટી, છેલ્લા જ્યારે આજે હું અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવ્યો અને મને જ્યારે માહિતી મળી તો ખરેખર મારું દિલ પ્રફુલ્લિત થઈ ઉઠ્યું. આ વોરા કોમ્યુનિટી છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમ સતત કરી રહ્યા છે ને જ્યારે હમણાં એમની સાથે બેઠો, થોડી થોડી જ્યારે માહિતી મળી તો આટલું પ્રશંસનીય કામગીરી કરે છે એ બદલ ખરેખર હું દાઉદી વોરા સમાજ, આમિલ સાહેબ હમણાં મારી સાથે હતા, તાહેરી કમિટીને મારા સાથી કાઉન્સિલર મિત્ર માલિક રાવત સાહેબ, ઓજેબાભાઈ, બધાને ખૂબ ખૂબ શુક્રાન અદા કરું છું. આ કાર્યક્રમ ખૂબ જ સુંદર છે. જ્યારે કોઈ ભૂખ્યા માણસને પેટમાં અન્ન જતું હોય ને તેને જે તૃપ્તિ થતી હોય ને એનો આનંદ જ અલગ હોય છે. ને એ જે છુપા આશીર્વાદ આપણે મળતા હોય છે એ જ્યારે આપણે વારંવાર આપણે કહીએ છીએ કે ભારત વર્ષ એક વસુધૈવ કુટુંબકમની ભાવનાઓ માને છે, કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર ઝાયડસ હોસ્પિટલમાં હોય કે રસ્તે ચાલતા માણસને આ રીતે જ્યારે અન્નની સેવા કરવામાં આવતી હોય, મારી દૃષ્ટિએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. આપના માધ્યમથી દાહોદ નગરના તમામ સમાજને હું આહવાન કરું છું કે આવા નાના મોટા કાર્યક્રમ કરો અને ભૂખ્યાને અન્ન મળે તે ખૂબ જ સુંદર કાર્યક્રમ છે. આજે મને આ સેવા કરવાનો મોકો જે તાહેરી કમિટી અને દાઉદી વોરા સમાજ કોમિટી આપ્યો છે એ બદલ દિલથી એમનો શુક્રાન અદા કરું છું. ભારત માતા કી જય.